કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા રોકી ચકજામ કર્યો હતો જેના પગલે પોલીસે તરત જ કાર્યવાહી કરીને અને કાર્યકરોની અટકાયત કરી આ વિરોધ પ્રદર્શનમાં રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપસિંહોડિયા રાનપુરના સરપંચ સહિતના નેતાઓ અને કાર્યકરો પોલીસે આવેદનપત્ર સુ પરત કરવાની પ્રક્રિયા પહેલા જ લગભગ જેટલા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત ધરી ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અટકાયત બાદ પરિસ્થિતિ સામાન્ય બની ગઈ છે હું સુરેશ રંછોડભાઈ ભરવાડ બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ સાહેબ માલધારીની વેદના છે આ વરસાદ પડતા દરેક તાલુકામાં મોટી સંખ્યામાં અમારા પશુપાલનનું પણ મૃત્યુ થયું છે ઘાસચારો જે કંઈ હતો એ પણ આજ બળીને ખાક થઈ ગયો છે અને ખાસ આજ કપાસ બધો પતી ગયો છે તો ખોલના ભાવ પણ હવે આસમાને જશે તો આમાં માલધારીનો શું વાંક સમગ્ર ગુજરાતમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જ્યારે વસતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને મેં કહેવા માગીએ છીએ કે વહેલી તકે અમારા પશુપાલન જે કંઈ મૃત્યુ પામ્યા છે એનું સર્વે કરી ગામ તલાટીને સાથે રાખી અને અમને વળતર ચૂકવે અને મોટી સંખ્યામાં ઘાસચારાની અમને વ્યવસ્થા કરે અને ખોળની જે ગોણ્યું પણ હવે મોટા ભાવમાં વેચાય છે એમાં અમને સબસિડીની રાહત મળે એવી માલધારી સમાજની અમારી માગણી છે અને જો આ માગણી સ્વીકારવામાં નહીં આવે તો આગલા દિવસોમાં માલધારી સમાજ રોડ ઉપર રહેશે ઓહો સમગ્ર ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદમાં ખેડૂતના પાકને નુકસાન થયું છે અને નુકસાનને પણ બરબાદ થઈ ગયો છે અને આ સમગ્ર ગુજરાતનો ખેડૂત ચાહે દક્ષિણ ગુજરાત હોય ઉત્તર ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય આજ સરકાર પાસે એ માત્ર એક જ માંગણી કરે એ સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ અને જે જે નુકસાન થયું ચાહે માલદારીઓ હોય તો એનો ક્યાં ઘાસચારો પગડી ગયો છે અને આવતા દિવસોની અંદર જો સરકાર ખેડૂત ઉપર જો ધ્યાન નહીં આપે તો જેમ નેપાળની અંદર લોકોએ ભેગા થઈ સરકારને ઉઠલાવી નાખી હતી આવતા દિવસોની અંદર તમામ ખેડૂત ગુજરાતના ભેગા થઈ અને ગાંધીનગરની અંદર કૂચ કરશે અને વિધાનસભાની અંદર ઘેરાવો નાખશે અને સરકારને ખેડૂતની સામે જોવું પડશે અને એનો એનો જવાબ સમયની અંદર મળશે ખાસ જો કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા ખેડૂતની સાથે રહ્યું છે કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા મજદૂરની સાથે રહ્યું છે કોંગ્રેસ કોઈ ઉદ્યોગપતિના હાથની કરપુર નથી કોંગ્રેસ હંમેશા છેવાડાના માનવી સુધી માલધારી હોય દલિત હોય આદિવાસી હોય તમામે તમામ વર્ગોની કોંગ્રેસ પાર્ટી હંમેશા એને ચિંતા કરી છે અને કોંગ્રેસ પાર્ટી હંમેશા એમ સાથે રહે છે ખાસ કરીને આજે રાણપુરની અંદર રાનપુરની અંદર રાણપુરના ખેડૂતોને ઘણા કડવા અનુભવ થયા છે આની પહેલાં બે હજાર સોળ સત્તરની અંદર સરકારે રાણપુર તાલુકાને દુષ્કાળ જાહેર કર્યો ખેડૂતોએ છ હજાર કરતાં પણ વધુ જે ખેડૂતો જે રહ્યા એને માન્ય મોદી સાહેબના કહેવાથી પ્રીમિયમ ભરેલું અને છ્યાસી કરોડ રૂપિયા આ રાણપુરના ખેડૂતોને લેવાનું થાય છે છતાં પણ સરકાર લોલીપોપ આપ્યા અને અંતે ખેડૂતોની સામેથી મોં ફેરવી લીધું અને આ જ ખેડૂતને અને કોંગ્રેસ પાર્ટીને એના ન્યાય અને અને હકની વાત લઈ અને કોર્ટની અંદર કેસ રડ્યા છે રાણપુરની અંદર આ વખતે પણ ખૂબ નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે એટલે ખેડૂતની જાગૃતિ માટે આ કોંગ્રેસ પાર્ટીએ રસ્તા ઉપર સંઘર્ષ કર્યો છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ સરકારના હાથો બની અને કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાવ્યા છે પણ આ અમને અટકાવી નહીં શકે અમને આજે રોકા છે હજી અમે આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશું અને ખેડૂતના મુદ્દા ઉપર અમે હંમેશા લડશું ભાઈ રાણપુર શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા રસ્તા રોકો આંદોલન વિરોધ પ્રદર્શન શું કહેશું વિરોધ પ્રદર્શન સાહેબ એટલા માટે કર્યું છે કે આ રોડ રસ્તા ઉપર ખેડૂતો અને આમ લશ્કરી જવાનો પણ આવી ગયા આ અતિવૃષ્ટિ થઈ તે અમે સરકાર આગળ માંગણી કરી છે કે ભાઈ સરકારને એટલે કે ખેડૂતનો દેવું માફ કરો માલધારી છે એની પછી ચારો ન નથી તંગી ને નિર્ણય વ્યવસ્થા કરો મજૂરો છે એની મજૂરી સાહેબ ભારત સરકારે કાયદો બનાવેલો છે મજૂરને મજૂરી આપવા માટે ધારો કે હું સરપંચ વાત મને અરજી કરે ને તો મારે એને તાત્કાલિક કોઈ પણ સંજોગોમાં એને મજૂરી આપવી પડે આ કાયદો બનાવ્યો છે એની પાસે અઢળક સંપત્તિ છે તો ભાઈ મજૂરીની પાસે જોબ કાર્ડ છે તો એને મજૂરીને પૈસા આપે આ અમે એની માગણી છે અને આ સિવાય અમારી પાસે બીજું કઈ છે ને ઘણા ટાઈમથી થી પ્રયત્ન કરવી છે છતાં રહેતા નથી બીજા હમણાં જે વાત થઈ સાહેબ અમારે પાંચ હજાર છસો ને ત્રીસ ખેડૂત છે એનો સોળ સત્તર નો વીમો છે અમે એચ ડી એફ સી કંપનીમાં એનું પ્રીમિયમ માન્ય વડાપ્રધાનને કે ભરેલું છે હું લેટર નહીં લે મારી પાસે લેટર થઈ જ છે અને આજ હુજીમાં સાહેબ અમને ન મળ્યું ઈવડાએ તૈયાર હતા દુષ્કાળમાં જ્યો જેને ક્રોપ કટિંગ કર્યું એ કહેવા માગતા હતા કે એનો હિસાબ કર્યો કે સાચી કરોડ રૂપિયા અમારે ત્યાં જી એફસી અર્ઘો કંપની પાસે લેવા ના નીકળે આ સરકારની આગળ અમે રજૂઆત કરી કોઈ પણ અમને સાંભળ્યા નહીં સાહેબ નો છૂટકે આજે ગુજરાત હાઈકોર્ટના અમે કેસ લડવી છે એટલે ભાઈ અમારે અમારો હક છે અમારો અધિકાર છે એના માટે અમારે કોર્ટમાં જવાનું એટલે આ દેશની સરકાર અને રાજ્યની સરકાર આવું નિષ્ફળ થઈ છે બેરી મૂંગી સરકાર છે અને કાન ઉગાડવા માટે થાય આ કર્યું છે અને જો પરિણામ નહીં આવે તો જોવા કદાચ નેપાળ વાળી થાય તો ના નહીં